પલસાણા તાલુકા પંચાયત કચેરીમાં ભ્રષ્ટાચાર આસમાને પહોંચી ગયા છે. તાલુકા પંચાયતમાં પ્રજાને જાગૃત કરવા માટે કોઈ દિશા નિર્દેશનું બોર્ડ લગાવવામાં આવેલ નથી. એક રિટાયર્ડ શિક્ષકને જો તાલુકા પંચાયતમાંથી આવી રીતે હેરાન કરવામાં આવતા હોય તો સામાન્ય પ્રજાને કેવી રીતે સાંભળતા હશે આવા અધિકારીઓ? જુઓ દીપક પટેલની જુબાની, એક રિટાયર્ડ શિક્ષક.
નમસ્તે મિત્રો, હું દીપક પટેલ આજે આવ્યો છું તાલુકા પંચાયત કચેરી પલસાણા. અહીંના ટીડીઓ સાહેબ પટેલ સાહેબ છે. નથી આ કચેરીમાં માહિતી અધિકારીના બોર્ડ, અપીલ અધિકારીના બોર્ડ કે નથી કોઈ નાગરિક સુવિધા કેન્દ્રના બોર્ડ. સાહેબ બધાને કાયદા બતાવે છે, પણ સાહેબ જ કાયદાનું પાલન નથી કરતા. આજે મારી એક અપીલ હતી. અપીલમાં તલાટી સાહેબ એકદમ ખુલ્લેઆમ જુઠ્ઠું બોલતા હતા. સાહેબે લૂલો બચાવ કરતા હતા. મેં જો સાહેબ, તલાટી સાહેબ જુઠ્ઠું બોલે છે, સાબિતી હોય તો એમાં કાગળ લો. એટલે સાહેબ અકળાઈ ગયા. સાહેબે કહે છે તમે બહુ બોલો છો. મારી આખી આખી અરજી વંચાવે. મારી અરજી ચાર ત્રણ પાનાની હતી. મને કે તમે આટલું બધું શા માટે લખો છો? મેં કહ્યું શા માટે લખવાનો, શા માટે માહિતી માગવાનો તમને અધિકાર નથી. આ જ અરજી આ જ કચેરીમાં મેં એમની વિરુદ્ધ ફરિયાદ કરી છે, એમના વિરુદ્ધ પણ અપીલ કરી છે. એટલે સાહેબ અકળાઈ ગયેલા છે કે સાહેબ બહુ મોટું કૌભાંડ પોતાની ગાદી નીચે દબાઈને બેઠેલા છે. અને હવે પહેલાં પહેલું મારું લડત એ છે કે આ પલસાણા તાલુકાના ગરીબ માણસોને કાયદો શું એ ખબર નથી, તો આ સાહેબે બોલ પણ નથી માર્યો. દુનિયા કાયદાથી અંધારામાં રહે તો સાહેબને ઘી કેળા જ છે. હવે જનતાએ જાગવાની જરૂર છે. સાહેબના ઘી કેળા જે જે ખાઈ રહ્યા છે એ ઉજાગર કરવાની જરૂર છે. જય હિન્દ, જય સંવિધાન. દીપક પટેલ, સૌને મારા વંદન.